Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજનો આપણો પ્રશ્ન છે સીઆરટી એટલે કે કેથોડ રે ટ્યુબ. સીઆરટીનું ફૂલ ફોર્મ તમારે યાદ રાખવાનું. સીઆરટીનું ફૂલ ફોર્મ શું થાય છે ભાઈ? કેથોડ રે ટ્યુબમાં કયા તત્વનો ઉપયોગ થાય છે? તો વાલા મિત્રો, યાદ રાખજો, સીઆરટી એટલે કે કેથોડ રે ટ્યુબમાં ફોસ્ફરસનો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય? ફોસ્ફરસ નામના તત્વનો ઉપયોગ થાય છે. શેની વાત છે ભાઈ? તો આ કેથોડ રે ટ્યુબની વાત છે અને કેથોડ રે ટ્યુબ એટલે ફોસ્ફરસનો ઉપયોગ થાય. મિત્રો, આ સીઆરટી એની બનેલી હોય છે. તમે જાણો છો સીઆરટીનો ઉપયોગ શેમાં થાય છે. એલઈડી, એલઈડી તો એલઈડીનું full form light emitting diode. શું થાય છે એલઈડીનું full form? Light emitting diode. આ એલઈડીનું ફૂલ ફોર્મ છે. ત્યારબાદ છે એલસીડી. એલસીડીનું ફૂલ ફોર્મ તો લિક્વિડ ક્રિસ્ટલ ડિસ્પ્લે. એલસીડીનું ફૂલ ફોર્મ શું થાય છે ભાઈ? લિક્વિડ ક્રિસ્ટલ ડિસ્પ્લે આ એલસીડીનું ફૂલ ફોર્મ થાય છે, એ પણ ખાસ યાદ રાખજો. ટીએફટી, ટીએફટીનું ફૂલ ફોર્મ શું થાય છે? Thin film transistor. Thin film transistor તરીકે ટીએફટીને ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો ભાઈ, ટીએફટીનું ફૂલ ફોર્મ પણ પૂછાય. થિન ફિલ્મ ટ્રાન્ઝિસ્ટરના નામથી એને ઓળખવામાં આવે છે. ચાલો મિત્રો, આગળ વધીએ. અને હા, એ પહેલાં કહી દઉં કે તમને આ કમ્પ્યુટરના વીડિયો ગમતા હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખજો અને હજુ સુધી તમે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરીને રાખજો, કારણ કે આવા અવનવા વીડિયો જોવા માટે તમને નત નવા નોટિફિકેશન મળ્યા રહે એટલા માટે. હવે વાત કરવી છે ભાઈ, મોનિટરની સ્ક્રીન આડી ઊભી લાઇનમાં ગોઠવાયેલા લાખો નાના ટપકાઓ વડે બનાવેલી હોય છે, બનેલી હોય છે અને એ નાના ટપકાઓને શું કહેવામાં આવે? તો એને પિક્સલ કહેવામાં આવે. શું કહેવામાં આવે? એને પિક્સલ તરીકે એને ઓળખવામાં આવે છે. એ પણ ખાસ યાદ રાખજો ભાઈ, મોનિટરની સ્ક્રીન આડી ઊભી લાઇનમાં ગોઠવાયેલા લાખો નાના ટપકાઓ વડે બનેલી હોય છે અને એ નાના ટપકાઓને પિક્સલ તરીકે ઓળખવામાં આવે છે. પી I x E L, પિક્સલના નામથી એને ઓળખવામાં આવે છે. તો એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય તમારા માટે. આગળ વધીએ, સ્ક્રીનના રિઝોલ્યુશનને શું કહેવામાં આવે છે અને શેમાં મપાય છે? તો ભાઈ, કોઈ પણ મોનિટર હોય એનું સ્ક્રીનનું રિઝોલ્યુશન છે એ ડીપીઆઈમાં માપવામાં આવે છે. એમાં માપવામાં આવે? ડીપીઆઈમાં માપવામાં આવે. અને આ ડીપીઆઈનું ફૂલ ફોર્મ શું છે? તો ડીપીઆઈનું ફૂલ ફોર્મ છે dots per inch. Dots per inch આ ડીપીઆઈનું ફૂલ ફોર્મ છે. એ પણ એક ખાસ યાદ રાખજો ભાઈ, ડીપીઆઈનું ફૂલ ફોર્મ પણ પૂછાય. મિત્રો, ફૂલ ફોર્મ બધા યાદ રાખજો ભાઈ, એલઈડી હોય, એલસીડી હોય, ટીએફટી હોય કે ડીપીઆઈ હોય, બરાબર. હવે વીજીએની વાત કરી લઈએ તો વીજીએનું ફૂલ ફોર્મ આમ તો વિઝ્યુઅલ ગ્રાફિક અરાવે, બરોબર, અથવા એરવે આવું પણ કહી શકાય. અહીંયા વીજીએનું ફૂલ ફોર્મ તમને આપ્યું છે વિડીયો ગ્રાફિક્સ એરવે, બરાબર, A double R A Y, A પણ ખાસ યાદ રાખજો ભાઈ. વીજીએ કેબલની વાત છે. અહીં શેની વાત છે ભાઈ? વીજીએ કેબલની વાત છે. એચડીએમઆઈ, તો આ એચડીએમઆઈનું ફૂલ ફોર્મ શું થાય? તમને એમ પ્રશ્ન થવો જોઈએ ભાઈ. તો મિત્રો, એચડીઆઈ સોરી એચડીએમઆઈનું full form high definition multimedia interface થાય છે. શું થાય છે? હાઈ ડેફિનેશન મલ્ટીમીડિયા ઇન્ટરફેસ, આવું એનું ફૂલ ફોર્મ થાય છે એચડીએમઆઈ, બરાબર. ડીવીઆઈ, ડીવીઆઈનું ફૂલ ફોર્મ શું થાય છે? તો digital visual interface, digital visual interface આ ડીવીઆઈનું ફૂલ ફોર્મ છે, એ પણ એક ખાસ યાદ રાખજો. સીપીએમ, સીપીએમનું ફૂલ ફોર્મ શું છે? તો સીપીએમનું ફૂલ ફોર્મ છે ભાઈ કેરેક્ટર પર મિનિટ, બરાબર. સીપીએમ, સીપીએમનું full form character per minute, આ સીપીએમનું ફૂલ ફોર્મ છે. ખાસ યાદ રાખજો ભાઈ, સીપીએમનું ફૂલ ફોર્મ પણ આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક તમને પૂછાય. સીપીએસ, તો સીપીએસનું ફૂલ ફોર્મ શું છે? કેરેક્ટર્સ પર સેકન્ડ. સીપીએસનું ફૂલ ફોર્મ શું થાય છે ભાઈ? કેરેક્ટર્સ પર સેકન્ડ સીપીએસનું આ ફૂલ ફોર્મ છે. પીપીએમ, પીપીએમનું ફૂલ ફોર્મ શું થાય? તો પીપીએમનું ફૂલ ફોર્મ થાય page per minute, page per minute આ પીપીએમનું ફૂલ ફોર્મ થાય છે. ખાસ યાદ રાખવું ભાઈ, પીપીએમનું ફૂલ ફોર્મ પૂછાય, page per minute, page per minute એટલે પીપીએમ. ચાલો આગળના પ્રશ્ન તરફ વધીએ. તો વન લાઇનર પ્રશ્નો છે ભાઈ. અને હા, પહેલાં જ કીધું, વીડિયો ગમતો હોય તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા. મોટા નકશાઓ, એન્જિનિયરિંગ ફિલ્ડ તેમજ શેડ વગેરેને લગતી વિશાળ માહિતી તમારે છાપવા માટે શેનો ઉપયોગ કરવો પડે? તો પ્લોટર નામના મશીનનો ઉપયોગ કરવો પડે ભાઈ. મોટા નકશાઓ હોય અથવા એન્જિનિયરિંગ ફિલ્ડ તેમજ શેડ વગેરેની લગતી વિશાળ માહિતી તમારે છાપવી હોય તો એના માટે તમે શેનો ઉપયોગ કરશો? તો પ્લોટર નામનો જે સાધન આવે છે એનો ઉપયોગ તમે કરી શકો છો. મોડેમ, ભાઈ મોડેમનું ફૂલ ફોર્મ શું થાય? તો મોડેમનું ફૂલ ફોર્મ મોડ્યુલેટર ડીમોડ્યુલેટર. મોડેમનું ફૂલ ફોર્મ શું થાય છે ભાઈ? મોડેમનું ફૂલ ફોર્મ થાય છે મોડ્યુલેટર ડીમોડ્યુલેટરના નામથી મોડેમને ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો ભાઈ. કમ્પ્યુટરના દરેક હાર્ડવેરનું સંચાલન કરવા માટે ઓપરેટિંગ સિસ્ટમ ઉપયોગી છે. તમને સવાલ આવો પૂછાય કે ભાઈ કમ્પ્યુટરના દરેક હાર્ડવેરનું સંચાલન શેના વડે થઈ શકતું હોય? તો કમ્પ્યુટરના દરેક હાર્ડવેરનું સંચાલન કરવા માટે ઓએસ બરાબર, એટલે કે ઓપરેટિંગ સિસ્ટમ ઉપયોગી બને છે. ઓપરેટિંગ સિસ્ટમ ઉપયોગી બને છે, ખાસ યાદ રાખજો. આઈડીઈ એટલે કે Integrated Development Environment, Integrated Development Environment, બરાબર. આ આઈડીઈનું ફૂલ ફોર્મ છે ભાઈ ઇન્ટિગ્રેટેડ ડેવલપમેન્ટ એન્વાયરમેન્ટ, બરાબર, ખાસ યાદ રાખજો ભાઈ. આગળ વધીએ મિત્રો, પ્રોગ્રામિંગ લેંગ્વેજ. પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં અંગ્રેજીમાં લખાયેલ દરેક સૂચનાઓને એક સાથે બાઇનરી લેંગ્વેજ ઝીરો તથા એકમાં બદલવા માટે શેનો ઉપયોગ કરશો? તો કમ્પાઇલર, કમ્પાઇલરનો તમે ઉપયોગ કરશો. ખાસ યાદ રાખજો ભાઈ, કમ્પાઇલરનો ઉપયોગ થાય છે. પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં અંગ્રેજીમાં લખાયેલ દરેક સૂચનાઓને એક સાથે બાઇનરી લેંગ્વેજ ઝીરો તથા એકમાં બદલવા માટે કમ્પાઇલરનો તમે ઉપયોગ કરી રહ્યા છો, ખાસ યાદ રાખજો ભાઈ. સાંકેતિક ભાષામાં લખેલ સૂચનાઓને બાઇનરી લેંગ્વેજ ઝીરો તથા એકમાં રૂપાંતરણ કરવા માટે શેનો ઉપયોગ થાય? તો એસેમ્બલ, બરાબર, એસેમ્બલર, એસેમ્બલરનો ઉપયોગ થાય છે. શેની માટે ભાઈ? સાંકેતિક ભાષામાં લખાયેલ સૂચનાઓને બાઇનરી લેંગ્વેજ ઝીરો તથા એકમાં રૂપાંતરણ કરવા માટે એસેમ્બલરનો ઉપયોગ થાય છે. પ્રેઝન્ટેશન સોફ્ટવેરની વાત કરીએ તો માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટ છે, ઓપન ઓફિસ ઇમ્પ્રેસ છે, કોરલ પ્રેઝન્ટેશન છે અને ગૂગલ સાઇટ્સ છે. આ બધું શું છે? તો પ્રેઝન્ટેશનના સોફ્ટવેર છે. સ્પ્રેડશીટ સોફ્ટવેર કયા કયા છે? તો માઇક્રોસોફ્ટ એક્સેલ છે, ઓપન ઓફિસ કેલ્ક્યુલેટર છે, કોરલ ક્વાડ્રો પ્રો છે, લોટસ વન ટુ થ્રી છે, ગૂગલ શીટ્સ છે. આ બધા સ્પ્રેડશીટના સોફ્ટવેર છે. સ્પ્રેડશીટના સોફ્ટવેર શું કામ કરે? તો માહિતીને જાળવી રાખે અને ગણતરીમાં પણ ઉપયોગી થાય. ડીટીપી એટલે કે ડેસ્કટોપ ડેસ્કટોપ પબ્લિશિંગ માટેના સોફ્ટવેર, તો Adobe InDesign, Adobe પ્રોગ્રા Page Maker, Corel Venture, Corel Draw છે, એડોબ ઇલસ્ટ્રેટર, બરોબર. આ બધા page making, D T P, desktop publishing, બરોબર, ડેસ્કટોપ પબ્લિશિંગ માટેના સોફ્ટવેર છે. ડીબીએમએસ એટલે કે ડેટા બેઝ મેનેજમેન્ટ સોફ્ટવેર. મિત્રો, આ ડીબી એમએસનું ફૂલ ફોર્મ પૂછાઈ ગયું છે. ડીબીએમએસનું ફૂલ ફોર્મ શું થાય છે? તો ડેટા બેઝ મેનેજમેન્ટ સોફ્ટવેર થાય છે, ખાસ યાદ રાખજો. અને પહેલાંય કીધું, ફરી વાર કહું, વીડિયો ગમતો હોય તો લાઇક કરવાનું ન ભૂલતા. આવા ને આવા વીડિયો જોવા માટે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને પણ રાખજો. કોઈ સંસ્થા કે વ્યક્તિની જરૂરિયાત માટે બનાવવામાં આવતા સોફ્ટવેરને શું કહે છે? મિત્રો, કોઈ સંસ્થા હોય અથવા કોઈ વ્યક્તિ હોય, એની જરૂરિયાત માટે જો બનાવવામાં આવતું સોફ્ટવેર હોય ને તો એને સ્પેસિફિક પર્પઝ સોફ્ટવેર તરીકે ઓળખવામાં આવે છે. સ્પેસિફિક પર્પઝ સોફ્ટવેરના નામથી એને ઓળખવામાં આવે છે ભાઈ. સ્પેસિફિક પર્પઝ સોફ્ટવેરના નામથી એને ઓળખવામાં આવે છે. તાપમાન માપવા માટે શેનો ઉપયોગ થાય? તો તાપમાન માપવા માટે થર્મોમીટરનો ઉપયોગ થાય ભાઈ. શેનો ઉપયોગ થાય? થર્મોમીટરનો ઉપયોગ થાય છે. તાપમાન માપવા માટે શેનો ઉપયોગ થાય? થર્મોમીટરનો ઉપયોગ થાય છે. દબાણ માપવા માટે શેનો ઉપયોગ થાય? તો ભાઈ દબાણ માપવા માટે બેરોમીટરનો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય ભાઈ? બેરોમીટરનો ઉપયોગ થાય છે. વજન માપવા માટે શેનો ઉપયોગ થાય? તો ઇલેક્ટ્રોનિક્સ વજન કાંટાનો ઉપયોગ થાય ભાઈ. વજન માપવા માટે કોનો ઉપયોગ થાય? ઇલેક્ટ્રોનિક્સ વજન કાંટાનો ઉપયોગ થાય છે ભાઈ. ત્યારબાદ મિત્રો, ધરતીકંપના આંચકાની તીવ્રતા માપવા શેનો ઉપયોગ થાય? તો ધરતીકંપના આંચકાની તીવ્રતા માપવા સિસ્મોમીટરનો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય? સિસ્મોમીટરનો ઉપયોગ થાય છે. સાદા કમ્પ્યુટરની સ્પીડ માપવાનો એકમ, તો ભાઈ સાદા કમ્પ્યુટરની સ્પીડ માપવાનો એકમ એમઆઈપીએસ છે. Million instructions per second, instructions per second ખાસ યાદ રાખજો, મિલિયન ઇન્સ્ટ્રક્શન્સ પર સેકન્ડ આવું એનું ફૂલ ફોર્મ થાય છે ભાઈ. સુપર કમ્પ્યુટરની સ્પીડ માપવાનો એકમ, સુપર કમ્પ્યુટરની સ્પીડ માપવાનો એકમ ફ્લોપ્સ છે. Floating point operations per second, floating point operations per second તરીકે એને ઓળખવામાં આવે છે. એ પણ ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. એમઆઈપીએસ અને ફ્લોપ્સનું ફૂલ ફોર્મ પૂછાઈ ગયેલું છે. Millions million instructions per second, million instructions per second તરીકે જેને ઓળખવામાં આવે છે. સુપર કોમ્પ્યુટરની સ્પીડ ફ્લોપ્સમાં મપાય, ફ્લોટિંગ પોઈન્ટ ઓપરેશન્સ પર સેકન્ડના નામથી એને ઓળખવામાં આવે છે. ભારતીય સુપર કોમ્પ્યુટરના પિતા ડૉક્ટર વિજય પાંડુરંગ ભાટકર છે ભાઈ. ડૉક્ટર વિજય પાંડુરંગ ભાટકર છે. સીડેક કંપની ક્યાં આવેલી છે? તો ભાઈ આ સીડેક કંપની છે ને એ પૂનામાં આવેલી છે અને પૂના મહારાષ્ટ્રમાં આવેલું છે. ઓગણીસો ને અઠ્યાસીમાં આ સીડેક કંપનીની સ્થાપના થઈ હતી. ખાસ યાદ રાખવા જેવું કહી શકાય. ભારતનું પ્રથમ સુપર કોમ્પ્યુટર પરમ છે ભાઈ. ભારતનું પ્રથમ સુપર કોમ્પ્યુટર કયું છે? પરમ આઠ હજાર બનાવવામાં આવ્યું હતું અને એ કઈ કંપનીએ બનાવ્યું હતું તમે જાણો છો ભાઈ. સીડેક કંપનીએ જ બનાવ્યું હતું અને ભારતનું એ પ્રથમ સુપર કોમ્પ્યુટર સુપર કોમ્પ્યુટર છે પરમ આઠ હજાર. સીડેક તો Centre for Development of Advance Computing, Poona, ઓગણીસો ને અઠ્યાસીમાં જેની સ્થાપના થઈ હતી. આ સીડેકનું ફૂલ ફોર્મ છે ભાઈ, Centre for Development of Advance Computing, Poona, ઓગણીસો ને અઠ્યાસી. C dot, Centre for Development of Telematics, Delhi, ઓગણીસો ને ચોર્યાસીમાં ઓગણીસો ને ચોર્યાસીમાં જેની સ્થાપના થઈ હતી એની અહીંયા એક વાત છે ભાઈ. એનએસીએલ એટલે કે National Aerospace Laboratories, N A N A L N A L એટલે કે નેશનલ એરોસ્પેસ લેબોરેટરીઝ, દિલ્હી, ઓગણીસો ને ઓગણસાઠમાં જેની સ્થાપના થઈ હતી. બી એ આર સી ભાભા બાર્ક, બરોબર, તો ભાભા સાહેબ રિસર્ચ સેન્ટર, બરાબર, બાબા સાહેબ બાબા, તો તમે ભાભા આવું નામ સાંભળ્યું છે ને, ભાભા એટોમેટિક એટોમેટિક અથવા atomic atomic research centre Mumbai ખાતે જે આવેલું છે એની વાત છે, ઓગણીસો ને ચોપનમાં જેની સ્થાપના થઈ હતી. Anurag Advance Numerical Research and Analysis Group, Hyderabad, ઓગણીસો ને અઠ્યાસીમાં જેની રચના થઈ હતી. પીડીએ, પીડીએનું ફૂલ ફોર્મ થાય છે Personal Digital Assistant, Personal Digital Assistant. Binary ભાષા, તો દ્વિઅંકી નંબર પદ્ધતિ એ બાઇનરી ભાષા છે ભાઈ. બાઇનરીમાં મુખ્યત્વે કેટલા અંક હોય છે? તો બે અંક હોય છે, ઝીરો અને એક. બાઇનરીમાં મુખ્યત્વે કેટલા અંક હોય છે? બે હોય છે, ઝીરો અને એક. બીટ એટલે બાઇનરી ડિજિટ. બીટ એટલે શું ભાઈ? Binary digit. પીસી એટલે પર્સનલ કમ્પ્યુટર. પીસી એટલે શું? Personal computer. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો.